નાખવું પડશે.
સીધું કરી દે.
સીધું કરી લેવું પેલા. ટ્રેક્ટર નો વાંક છે, મારો
મારો નહીં, મારો નહીં.
મારો સામે ટ્રેક્ટર નો વાંક છે.
મૂકી દીધું.
ચાલુ છે.
આ ઉપર પડ્યા છે એ પાછા.
ઉપર ચડી છે ને.
આગળ રહેજો.
ના ના, તો બ્રેક બહાર છે. તારે ભાઈ ભાઈ
બસ હવે નીકળવી છીએ અમે.
નાખવાનો હોય તો ફિલ્ટર લેવાનો છે. ફિલ્ટર લાય અને પછી એની ડીઝલ નખાય એટલે એ ના ઉભું રહે. ફિલ્ટર બદલવું જ પડે, ના ચાલે, ના બગાડી નાખે, પાછું આવે.
હવારે
હા, લાઈટ બંધ કરી જોઈએ.
એવું એમ તો ચાલ આયા છે, ઉલ્લાસ નહીં
દેખાશે
ક્યાં જાવ?
લેટ કરો, લેટ.
હા, પૂરે તમે તારો મારો તો કર્યું.
જરૂર પડે ને તાર મારે એમાં આમું આ પાપડું વાયર થઈ જાય, દેખાય જ નહીં.
એ તો ઓલો રગડો હતો એટલે પીને દેખ
રગડો હોય એટલે આવો જ વાત.
હતો તો તો
દેખાતું ને હો આમાં તળિયે.
નથી આવ્યો તારો, હો.
પાંચ નાખી દે.
લીટર મગાવ્યું હતું કે હવે ખબર ના હોય, ઘરે લીટર તો અમથું જતું રહે અંદર. તો પછી
છવ્વીસ લીટરની આવે.
પાંચ લીટર રમણ તો લેતો થાય છે.
એટલે અઠ્યાવીસો ને આવી છે.
આવડા જવું છે આપણે.
અઠ્યાવીસો ને આવી.
તો ખબર નહીં
કેટલા લે?
ભોળો જતા.
વધારે છે, વધારે છે.
હા, કેટલા લે?
અમે લખાવીને આવતા રહીએ છીએ ભાઈ.
જો
ખાલી ફેસ જોવો ને તો ઓલા પર તો ખબર પડી ગઈ.
અને એ ડોલ ડોલ નથી લાયા, એ બીજાની લાવીને આપણને આપી.
એટલા બધા
આ ઉઠતો હો
આ ઉઠતો ઉઠતો તે એલા હવાલા પૂછ્યું તું મેં.
ફોટો જ તે
અડસઠ નંબર
સોરું સોરું મારા તમે એ નાખીએ કે વર્ષ નંબર ના નાખતા કેવાય.
એ પાતળું આવે નાય પાતળું આવે. ખાવા ખબર તો ચાલ થાય છે.
બધું ગેર બોક્સ બધું હંગાત કરવાનું.
બહુ ખેપાની થઈ ગયું છે, ઘરમાં લઈ જાઓ.
જાદુ આવો
એ જાડો
મને ડોલ. હા, એ એ લાય.
આ ઉઠતો ને જો ને એટલે મારે
ત્રણસો થી ત્રણસો એસી રૂપિયા લીટર આવે છે.
આનો જેટલું પતલું ને કીધું
હા,
એટલો ભાવ વધારે,
એટલો ભાવ વધારે હોય એવું હોય આનું.
આઠ થી અગિયાર હજાર રૂપિયાનો ખર્ચ થાય.
એટલું પાતળું એટલો ભાવ વધારે. ભાવ આપણે અત્યારે લગી આ બાઇકમાં પેટ્રોલ જ નાખતા
રેડી. નીચે જોઈ લો તળિયે.
મારા પાંચસો હજાર નથી, પાંચ પાંચ પાંચસો હજાર તો સાચા.
એવું
કિસાન ઓગણીસો પંચોતેર રૂપિયા તો ખાલી આના છે, પાંચ લીટર નથી.
આ આઠ થી અગિયાર હજાર ની પીપળી આવે, કારણ કે અંદાજિત એટલો છે, સમજ્યા? ફૂટોનો ત્રણસો ત્રીસ, ત્રણસો સાઠ, ત્રણસો ચાલીસ, ત્રણસો એસી લીટર નો ભાવ.
પર એમએલ લીટર ત્રણસો પંચાણું રૂપિયા પડે એક લીટર, એટલે ચારસો રૂપિયા ગણવાના.
આમાં એટલી બધી ખાસ યુટ્યુબ માંથી ડાયરેક્ટ ખાસ બધી ક્લિયરિટી નહીં આવતી હોય ભાઈ, સમજ્યા?
કેટલું બાકી રહ્યું? વાંધો નહીં, બીજું પાંચ લીટરનું લાઈન આવે.
હા,
ચોથા નંબરનું લાવું હું બે લીટર
ના ભાઈ ના, એ પડ્યું ઘરમાં.
આમાં યુટ્યુબમાં ડાયરેક્ટ ક્લિયરિટી ન આવે, એપ્લિકેશન યુઝ કરો તો જ ક્લિયરિટી આવે.
પાનું લેવું હો, મસ્ત.
વાંધો નહીં, પાંચ લીટર નાખી.
હા, એક પાનો પેલા એક પાનું.
આને બહુ બહુ ટાઈટ ના કરવાનું.
એ પ્રોબ્લેમ થાય. એટલું કાઢ્યું છે અને આ ડીઝલથી સાફ કર્યું હતું, એ સાફ કર્યું ને એનું છે.
માંડલ તો માંડલ
લાવ ગીરી હાલો.
માંડલ.
फिर बाद में सब साइड ग्रीस लगाएंगे और क्या। और
પાંચ લીટર જતું રહેવાનું. છવ્વીસ લીટર
સર્વિસ.
છવ્વીસ પાંચ એકત્રીસ.
એકત્રીસ થયું.
પાંચ લીટર જેવું જતું રહેવાનું.
લાંબુ હળીને આવવાનું ને હળીને પાછું આવવાનું. ગેર ને બધું આવી ગયું, હાઇડ્રોલિક ગેર બધું.
એટલે બદલવાનું કર્યું ને પૂરા કે નકરો ખોટો ખોટો ખર્ચો આવો એટલે જ બદલ્યું હોય ને તારે.
ના પડે.
બે દાડા પેલી બરાબર કે હમણાં હાલતું છે નગર કે તારે નતું બદલી નાખવું છે તારે.
હા, ખાલી કાંટા ઉપર મેકીને જોઈ લો ને અંદાજ કેટલું થાય એના દિલાભાઈ.
એ તો કિલો વજન થાય એનો, લીટરમાં ના થાય ને, લીટરમાં અલગ થાય,
લીટરમાં અલગ છે ને, કિલોમાં અલગ.
કિલોમાં અલગ.
કિલોમાં લીટરમાં અલગ થાય.
અંદાજ તો જડે ને, તો એ કાંટામાં કિલો નો વજન થાય, લીટર નો થાય.
તો એ લીટરમાં અલગ ભાવ છે, કિલોમાં અલગ ભાવ છે.
આપી દઉં પ્લેટ?
એમાં એવું આવે.
કિલો લીટર જુદું.
ઉઠતો ઉઠતો હવે શું કર્યું?
અમે લાવી છે તેલ, અમને નહીં ખબર હોય
ભાઈ બીજા કેટલા?
તો બ્રેક હાઇડ્રોલિક બધું.
કયો ખૂણો ચિયાનો છે ભાઈ, કે આડાવડા આડાવડા
જરા બધા હાઇડ્રોલિક હાવ હાથો હાથું જ નીચું થાય ને, એટલે
કંઈક
હા, દબાઈને એ જ લેવાનું
ઊંચું
આ રીતનું છે.
સાંજમાંનું.
ઊંચું જ નીચું રાગર રાગર થઈ જાય, પણ ઊંચું રાગર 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 થાય.
એ આમ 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 જાઓ ઓલી બસ એ રીતે. ભાઈ અબ તુમારા કામ.
હા,
ઓ ઓ
હવે સોમવાર પર એક મંગળવાર.
સોમવાર
આજ તો કોઈ ભાવ આમાં આવ્યો.
જે ડાંગરો એવો ભાવ આવ્યો
મારો બહુ ભાવ ના આવ્યો પૂરો, છસો ને એકસઠ આયા. પૂછો ના રમાના એટલે એકસઠ ના આયા છસો.
ત્રણસો ને એકસઠ.
<laughs> રોજ રોજ ભાવ ના આવે.
એટલે સાચે પડી ગયેલી હતી ઓલે કંધાતું તો તે સારો જ કહેવાય તાર.
બધું ગંધાતું હતું હવે.
કઈ ના ભાવ આપે સારું કેવાય.
નકર અઢીસો રૂપિયા ધોળકા તો અઢીસો જ કે આપણને.
અઢી હઈ કે તો આશા બહાની હવા બહાની જ રાખવાની.
પછી જ આવ્યો હતો.
એ તો કહું છું
હા, તો એક દિવસ પાછું લાવ્યો ને વ્યાજ્યું.
બે દાડા ક્યાં આવવાનું?
એને એકાય ઓલો
દિલાભાઈ ને સેટર માં મેકવી કાઢી ફોન ને બસ હવે રેડી થઈ ગયું છે.
એને કેન્સલ કરી લે.
કરી નાખ્યું ફિટ,
ના હોય ના.
ઓઇલ બદલી નાખ્યું.
હા, જરૂર ખેતરમાં પાછું વધારે.
આ જેટલું આપણને કે એમને આ લા લા તમને બધું ભર્યું છે ડાયરેક્ટ આપણે.
હા, તો લીધો તરત લીલું પડે, આમ મસ્ત તરત.
શું દિલાભાઈ
થોડુંક ના ના, પણ મોટા ઢગલા હોય ને એક
મોટા ઢગલા ભરાવી પછી કેવું છે, લાંબુ લાંબુ એટલે અત્યારે તમને ખબર ના પડે.
મોટું ઢગલું હોય ને
એ દરરોજ તમે શું આવે છે? તો આપણે આવી ગયો તો અહીંયા તો પેટ્રોલ પંપ પર જબરજસ્ત.
ભાગ લેવા રોકાયો હોય તો
ફોન કરવાનો.
એટલે હું મારા ફિલ્ટર લેવાનો હતો ને, એટલે હું સીધો અહીંયા આવતો રહ્યો. એટલે હમણાં તો ઘરે ઉપર હમણાં આપણે
તો મેં ખાટી મેલે તો એમ કે કીધા તો મેં
હા,
હું પેટ્રોલ પંપ પર બહુ
હમ
પાંચ લીટર નાખવું પડે.
ડીઝલ નખાવતો હતો. હા, એ ફિલ્ટર લાવી પછી ડીઝલ નખાયું નીકળ્યો ને, હું બરોબર પૂરા નીકળ્યો તો નરો આવ્યો.
એટલે હું એમ કહું છું, આ રહ્યો ને પેલા નામી અરે આમાં કરવાળું મેં એમ ખબર તો પડે ને. સત્યાવીસ થી ઓગણત્રીસ લીટર કે છે કંપની,
ઓલા
એમાં નામી જો ખબર ના પડે એમ કહું છું.
ડોલા આ પાંચ તો
છવ્વીસ ની ડોલ આવે.
નતા નારા વાળા.
ઓલું છે, પણ આમાં વધારે જતું નહીં.
હા, એકત્રીસ થયું.
આપણે બધું હળીને આવ્યું પાટલો.
એવું?
હળંગ આવ્યું, હળંગ આવ્યું એ મને ખબર છે.
આખો દાડો
હળંગ આવ્યું.
ત્રણ વાગે આવી ગાડી આવી.
પાટલાનું ઓઇલ કેટલું ભરાય? કુલ માત્રા સત્યાવીસ થી ઓગણત્રીસ લીટર. સાફ કરવા માટે કાઢીને ફરી ભરતા વખતે થોડી ફેરફાર થઈ શકે, સમજ્યા?
ના ખોલવા તો ખોલી.
પ્રથમ સો કલાકે, પછી છસો કલાકે કાં એક વર્ષે, સમજ્યા?
એવું વાત
ફિલ્ટર પાટલાનું હાઇડ્રોલિક ફિલ્ટર છે.
શું વાત?
હંમેશા ઉટો સેવ, આ ઉટો છે ને, ઓઇલ બદલ્યા પછી પાંચ દસ મિનિટ ટ્રેક્ટર ચલાવી ફરી લેવલ ચેક કરવું. આમાં બધી સિસ્ટમ આપે. કિંમત હોતી અંદાજિત કહી દે જો કેટલા છે?
આઠ હજાર હો,
હા, અગિયાર હજાર.
અગિયાર અગિયાર હજાર.
હા, મૂળ બધું ત્રણસો ત્રીસ થી ત્રણસો સાઠ લીટર, સમજ્યા? સર્વ એસી ઉપર ત્રણસો થી ત્રણસો ચાલીસ. જય માતાજી ભોજાભાઈ, જય માતાજી.
તમને બરાબર દેખાય છે ને? હમ ફોટો પ્રમાણે લાગે છે કે છવ્વીસ અઠ્યાવીસ લીટર નીકળ્યું લાગે છે એમ. કંપની આમાં અઠ્યાવીસ ત્રીસ લીટર કે છે ભાઈ. ખાલી ફોટો પાડીને મૂક્યો તો કહી દીધું, બોલો.
હમ.
હવે એમાં નાખે એટલે ના ખ્યાલ આવી જાય કેટલું કઈ છે.
હા, આવી
અંદાજ અંદાજ તો જડે ને કે ભાઈ પચીસ લીટર તો વાત સાચી કે અઠ્યાવીસ ત્રીસ લીટર રહેશે.
આવી જ જાય.
રંગ કાળો ઘાટો દેખાય છે એટલે ઓઇલ જૂનું થઈ ગયું છે. નીચે થોડુંક મેલ ગંદકી દેખાય છે તમને.
એવું બધું ક્યાં હે?
હા, હાઇડ્રોલિક સ્કેનર ચોક્કસ સાફ કરો. ડ્રિલિંગ પલનું મેગ્નેટ સાફ કરો. એ તો સાફ કરી નાખ્યું. અઠ્યાવીસ લીટર ઉટો ઉટો જ નાખ્યું છે ભાઈ, અઠ્યાવીસ લીટર ઉટો જ નાખ્યું છે. ચાલો આપણે તે ઘર બાજુ નીકળવી ભાઈ. ખોટી ઠંડીના પછી આપણે ઠંડી લાગી જાય છે આપણને, તો હવળે કરીને પોસા પગે નીકળવી, સમજ્યા? હજી આવડા પાછા કંઈક ટેકનોલોજી કરે.
મોટો
તારે ભાઈ બદલવું હે કિશનભાઈ? જોવું છે? ચાલો ભાઈ, ઓઇલ બદલી ગયું છે. હવે આપણે રજા લેવી. આજ કઈ સ્ટેન્ડ બેન્ડ લાવ્યા નથી, સીધા આવતા રહ્યા હતા, સમજ્યા? અને આવીને તરત ગયા હતા ચોકડી, એ ઓલું ઓઇલનું ડબલું લાવ્યા હતા ને એક કેન ને એક પીપળી જો સામે પડ્યું, આ બે વસ્તુ લાવ્યા હતા, નાખ્યું. અને હવે આપણે ગાય દોવાનું મોડું થાય છે એટલે લાઈવ કરવી છે બંધ. પાર્ટ વન પાર્ટ ટુ એ રીતે વિભાજિત થઈ ગયું છે નેટવર્કના હિસાબે. આના પાર્ટ ટુ કરી નાખ્યું. તો ચાલો, રામ રામ ને સીતારામ. મળશું પાછા નવા વિડીયો સાથે કાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અંદર હજુ તૂટવો પડ્યો.